જય Shri Krishna, welcome to our channel. આજે વેધર બહુ સારું હતું, તો અમે આજે નીકળ્યા છીએ રેલવે સ્ટેશનની મુલાકાતે. તો જોઈએ હવે રેલવે સ્ટેશન, અમારું સાઉથ વિક્સ્ટનનું રેલવે સ્ટેશન કેવું છે આજે તમને બતાવીએ. રેલવે સ્ટેશનનું પ્લેટફોર્મ નંબર 1 આ બાજુ છે અને 2 આ સાઈડ છે. સાઉથ વિક્સ્ટનનું railway station, welcome to South Wigston. Platform number 2 અહીંથી અંદર. યમુના ક્યાં ગઈ હતી?
ટાટા.
હે?
કેમ જોવા?
રેલવે સ્ટેશને સફરજન બહુ મોટા મોટા છે અને બહુ બધા આવ્યા છે. મોટી મોટી જબરી ગોતી લીધી છે. હવે સફરજનનો વારો. આવી ગયા છે સફરજન.
ચાર બતાવી તો પેલા હવે બધા નથી લેવા, પછી જોડે કરી લેવા. આ તો
બતાવો સફરજન.
આવી ગયા છે. ફોર સફરજન આવી ગયા છે, ફોર. એમ ને.
પ્લેટફોર્મ નંબર 1 બાજુ, 2 ઉપર જઈને આવ્યા, ત્યાં સફરજન ઉતાર્યા અને હવે એક બાજુ હાલ્યા. આ પ્લેટફોર્મ નંબર 1 આવી ગયું છે. સાઉથ વિક્સ્ટનનું પ્લેટફોર્મ, ટિકિટ કાઉન્ટર હોય, જો લખ્યું ઉપર ટિકિટ. હા, અહીંયા પ્લેટફોર્મમાં કોઈ હોય નહીં. આ નાનું એવું પ્લેટફોર્મ છે અમારા વિક્સ્ટનનું. અને ટિકિટ જાતે અહીંયા આવીને તમે લઈ શકો અથવા ઓનલાઈન લેવાની.
યમુના.
હવે આવતી લાગે જો. ટ્રેન આવતી લાગે. ક્યાંથી આવે ટ્રેન? જો આમથી આવે. ક્યાંથી આવે?
મમ્મી,
હમ?
મારા પપ્પા ટ્રેનની વાટે બેસી ગયા છે.
ટ્રેનમાં બેસીને જાય છે.
કઈ બાજુ જવાનું છે?
લેસ્ટર સ્ટેશન, રેલવે સ્ટેશને જાય છે.
યમુના ટાટા ગઈ છે.
દાદાને ટાટા કહી દે બેટા.
બેન તો હોઈ ગયા છે અમારે આજે. ફાઇનલી તો અમે ઘરે પહોંચી ગયા અને આ બેન થાકીને સૂઈ ગયા છે.
કોઈ નહીં, કપડા.
ગયા છે ઘરે. તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you. જો વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ, શેર અને લાઇક્સ કરજો.
લાઈક
શું કરવાનું?
લાઈક સબસ્ક્રાઈબ કરજો.
હા,
લાઈક સબસ્ક્રાઈબ કરજો.
જય શ્રી કૃષ્ણ.